નવરાત્રી આવે છે, આપણે પાસ લઈને ક્યાંક રમવાનું ગોઠવવું છે.
એટલે આપણે કેટલું રેખડા તો કાંઈ પાસ તો ક્યાંય જડ્યા નહીં.
હવે એક જગ્યા બાકી રહી, આપણે તપાસ કરતા આવીએ.
એટલે આપણે તપાસ તો કરી પણ લુગડાનું શું કરશું?
ઈ તો આપણે ક્યાંકથી ગોતી આવશી ભાડે.
આપણે જ એવોર્ડ લેવાનો થાય.
કપડાં તો બાકી આપણે જ લેવાના થાય, કોઈને ન દેવાના, એવો તો આપણે જ જીતવાનું થાય.
કાંઈ વાંધો ના, હાલો ને આપણે પાસ.
તે પાસ ન મળે, પાસ તો આપણે લેવા. હાલ હવે નવા કપડાં લેવા જવાનું છે આપણે.
હાલો આવી લેજે.
એ ભાઈ, ભાઈબંધને ભૂલી ગયા લાગો તમે.
કાંઈ નથી ભૂલે આવે.
કઈ બાજુ જાઓ આમ?
અમે જ્યાં ગયા હોય અહીંયા.
મારા કામ હોય તો તમને પૂછ્યું હોય ને મેં.
શું કામ હે તે તો ખબર પડે ને.
પેલા તમે ક્યાં ગયા તા ઈ કયો પેલા.
અમે રાજકોટની ગરબીમાં પાસ લઈને આવ્યા.
અહીંથી તો અમે ભાઈ લઈને આયેલા આવી ગયા.
એટલે આજે ભૂલાઈ ગયો, અમે વાંકાનેરની ગરબીમાં પાસ લઈને આવ્યા.
મને ભૂલાઈ ગયું તો હું વાંકાને નહીં અહીંથી લઈને આયેલો.
આજુ તાતર જો એવોર્ડ તો અમારે જ લેવાનો થાય.
મગજ ઠંડો રાખ, આપણે ભાઈ હપીને આપણે બધું કરી હાલો.
મને ખબર તમને બે માંથી એકને રમતા નથી એટલે જ તમે કહો કે હારે રમી.
આ તો હપીને કરી, આપણે બધા ગામના હે ને એટલે.
અમાર હપીન તમારે ભેગું રમવું જ નથી.
હવે જોઈ કોણ લે, તારી પાસે છે ને એ મારી પાસે છે. લેવાનું બાકી શરત લગાવી તો લગાડ જા.
આ તો આ લગાઈ દે.
લગાવી હાલ નીકળ.
ઓલા શરત તો મારી ગયા 5000, હવે આપણે શું કરશું?
એ કઈ આટલું હે મારા મગજમાં.
શું હે?
હે.
આ તો લઈ લેજે.
હાલે લે.
જોયું ને કેવા કપડા મળી ગયા?
હા, બહુ સારા કપડાં મળી ગયા હું.
આપણે જ એવોર્ડ લેવાનો હોય જો હવે.
આપણે જ જીતવાનું થાય એવો.
ઓલા કેમ એવોર્ડ લે આપણે જોઈ તો.
હા, 5-5 હજાર આપણે જીતવાના જ થાય.
થાય છે ને એવોર્ડ લેવાનો હોય.
હા, લેવો જ છે એવો.
હાલો હવે એ તો સાંજે જોઈ.
ઓ વાહ, હું કપડા પહેરીને આવ્યો હો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. તમે જ ફોર્મ ભરાયું હતું ને?
હા.
હા, અમે જ ભરાઈ તું.
હા, કાંઈ વાંધો નહીં, આપણે હે ને પેલા હું રોજમાં વયા જાવ અહીંયા આપણે ગરબીમાં. હાલો હાલો, હજી બીજા માણસ ફોર્મ ભરાયું એ આવવાના હે. હા, આવ્યા જો ઈ. ઓ હું વાહ, મસ્ત મજાના લાગો. હાલો કરો કરો, આટલું બધું મોટું ન હોય હવે ભાઈઓ. હાલો, હું અંદર આવ્યો જાઉં, હું થાય હું નહીં.
હે આસો નવરાતમાં ઘરે ના રાખ મને, ગરબા રમતા લાગે ના થાક મને. આસો નવરાતમાં ઘરે ના રાખ મને, ગરબા રમતા લાગે ના થાક. કે ભલે આખી રાતડીનો રંગ ઉડી જાય, પણ ગરબામાં સખીઓનો સંગ નહીં જાય. કે ભલે આખી રાતડીનો રંગ ઉડી જાય, પણ રમઝટ તો બંધ નહીં થાય. કે ઝીલણ ઝીલવા ગયા કે ગરબે
એટલે ભાઈ કોણ હે?
ઈ મને તું હવે જરાક હાથમાં ને જોવી યાર.
ભટકા ભટકા જ કરે છે. મને આને લગાડ્યું કેવું?
મને તો મને પાડી દીધું.
ફેરીને ધક્કા ને એવું દીધું ને જેમ આવે આમાં રમે છે.
આ હમણાં જવા દે, આપણે બાય બાય ચોટી ગઈ તો મારવા માંડીએ અને પછી આમ નાખી આવી.
બાય બાય થઈને એને ચોટી જવું છે, મારવા જ માંડવી. પછી આમ ખાઈમાં નાખી આવી.
હાલો હાલો,
હાલો.
ફિરકે પગ ધીન તણાક, રણકે મન જણજણાટ, હરખ નમાય આજ રમવા દેજો. રમવું મારે આખી રાત, ભલે ઢળી જાય રાત, ફરર ફૂદડી આજ ફરવા દેજો. કે ભલે આખી રાતડીનો રંગ ઉડી જાય, પણ ગરબામાં સખીઓનો સંગ નહીં જાય.
એટલે આ ભાઈ કેવી માથા ભાઈ રહી છે. કપડા આપડા જો ને બગાડ નાખ્યા. હાલો, હવે આપણે ઘરે આવેલા છે.
કપડાના પૈસા મોંઘા પડશે.
આ ભાડું માથે પડ્યું આપણે ખોટે ખોટું. હાલો, આપણે ઘરે આવેલા છે.
હાલો તો આઈ જાય, એવોર્ડ નથી જોતો આપણે.
હાલો.
કે ભલે આખી રાતડીનો રંગ ઉડી જાય, પણ રમઝટ તો બંધ નહીં થાય. કે ઝીલણ ઝીલવા ગયા તા, કે ગરબે ઘૂમવા ગયા તા, કે ઝીલણ ઝીલવા ગયા તા, કે ગરબે ઘૂમવા ગયા તા. એ શામળાજીના મેળે રણઝણિયું રે પેજણિયું વાગે, શામળાજીના મેળે, એ શામળાજીના મેળે રણઝણિયું રે પેજણિયું વાગે, શામળાજીના મેળે. સ્નેપચેટ પર થનગનાટ, ઇન્સ્ટા પર રમરમાટ, ભલે કરે વાત પોસ્ટ કરવા દેજો. સજવા દે થોડી આજ, મૂકવી છે સ્ટોરી આજ, રોકતા ના આજ ટેગ કરવા દેજો. કે ભલે આખી રાતડીનો રંગ ઉડી જાય, પણ ગરબામાં સખીઓનો સંગ નહીં જાય.
આ કઈ આવી બાઈ આવી ગઈ, મને ઊંધો પાડી દીધો. બોલ, લાવ એને એવોર્ડ આપી દઉં. અમને જન જેવો જનને હરાવી દીધો. બોલ, કપડાય માથે પડ્યા, હું એ દૂર કરી નાખી. હવે એને લઈ જઈને હવે તમે એવોર્ડ જીતી ગયા, પેલો નંબર તમારો આવ્યો છે. હવે તમારું મોઢું તો બતાવો.
તું? હે?
હા, હું.
હવે જીતી ગયા હોય, જીતી ગયા, એવો તો દેવો જ દીશે. હાલે ભાઈ, તમને આ ડીજે આપું ગીતમાં હો.
હાલે, મને પાસે હજી 5000 ઇનામ લેવાનું. હાલો, હાલે જાવ.
આ જીતી ગયા, બસ કેવા કેવાય.
5000 ઇનામ લેતા આવ્યો.
હાલો, હું હવે હાલો જાઉં.
એવોર્ડ તો આપણે ન જીતે તો કપડા ધોરા દેવા પડશે. ભાડું માથે પડ્યું.
આ જતો કોણ?
એટલે તું અહીંયા શું કરે? ડીજે જીતી નહીં આવ્યો. ક્યાં જીતીને આવ્યા? ગરબીમાં. ગરબીમાં? તો આ કોણ છે? આ જોઈ લે તું. એટલે તું?
હા, હું. જીતી ગયા ને, જોયું ને? હજી ઓય પાંચ પાંચ ની હજારની શરત લગાવી હતી. લાવો 5000, હાલો.
પૈસા તો નથી હવે.
તો ગમે તે વસ્તુ આપી દો મને.
આમાં પાસે ફોન હે, બોલ જોઈએ હે?
હાલશે, લાવો. હાલશે. જોયું ને, હવે બીજી વાર શરત ન મારતા. હાલો, હું જાઉં હવે.